ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasavaને કયા IPS અધિકારીએ જેલમાં મોકલ્યા હતા, તેમને કેમ જેલમાં મોકલ્યા હતા અને કોના ઈશારે મોકલ્યા હતા? આવા સવાલો હવે અનેક આ ધારાસભ્યના આરોપ પરથી ઉપસ્થિત થઈ રહ્યા છે. વિગતવાર વાત કરવી છે આ ધારાસભ્યએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasava જેલની બહાર આવ્યા છે, પરંતુ તેમના મત વિસ્તારમાં તે એક વર્ષ નથી જઈ શકવાના અને તેનું કારણ છે કોર્ટ દ્વારા તેમને ત્યાં પ્રતિબંધ ફરમાવેલો છે. પરંતુ આ ધારાસભ્ય જેલના બહાર આવ્યા ત્યાર પછી તે સતત સરકાર, ભારતીય જનતા પાર્ટી અને IPS અધિકારી છે તેમને ઘેરી રહ્યા છે અને સવાલો હવે તે ઉપસ્થિત થઈ રહ્યા છે કે કયા IPS અધિકારીએ આ ધારાસભ્ય છે તેમને જેલમાં મોકલ્યા છે, કેમ મોકલ્યા છે અને કોના ઈશારે મોકલ્યા છે? આવા સવાલો હવે એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ ધારાસભ્ય વારંવાર એક જ વાત કહી રહ્યા છે કે પોલીસ IPS અધિકારીએ તેમને ખોટા કેસમાં ફિટ કરી જેલ ભેગા કર્યા છે.
પીટી યોજના હોય છે, એની ગ્રાન્ટ આવે છે તાલુકા પ્રમાણે. એમાં સરકારી પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ અને અધિકારીઓ સાથે રહીને આયોજન કરવાના હોય છે. આ વખતના આયોજનમાં આ લોકોએ બજારના કેટલાક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને એમાં સમાવેશ કરવામાં આવ્યો, જેને લઈને અમારે બોલવાનું થયું અને બોલ બોલાચાલી થયા બાદ ઝપાઝપી થઈ. એવી સામાન્ય બાબતમાં અમે અરજી પણ આપી પોલીસ સ્ટેશને સાડા બાર વાગે, છતાં એક ધારાસભ્યની અરજીને ગ્રાહ્ય ન રાખીને બે વાગે મને એરેસ્ટ કરવામાં આવ્યા અને એ જ દિવસે રાતે સાત વાગે મારા પર એફઆઈઆર કરવામાં આવી. આ સાજિશમાં આઈપીએસ અહીંના હતા જે તે વખતે એ અધિકારી અને કેટલાક નેતાઓનો આગોતરું આયોજન હતું ને એમાં મને ફસાવવામાં આવી. એમાં એંસી દિવસ બાદ આજ મારે નામદાર હાઈકોર્ટનો હુકમ થયો અને મને જામીન મળ્યા છે, ત્યારે એને અમે આવકારીએ છીએ. અને જે પ્રકારે એક વિપક્ષના ધારાસભ્યને દબાવવાની વાત છે, અવાજ દબાવી દઈને એને યેન કેન પ્રકારે હેરાન કરવાની વાત છે, ત્યારે આ માત્ર ચૈતર વસાવાનો અવાજ નથી, આ ગુજરાતની જનતાનો અવાજ છે. અમારા લોકોએ મત આપીને અમને ચૂંટેલા છે, ત્યારે એમનો અવાજ ક્યારે દબાશે નહીં. અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ જનતાની સાથે અન્યાય થશે તો અમે અમારી ટીમ સાથે ત્યાં ઉતરીશું. આ દરમિયાન મને અને મારા પરિવારને સહકાર આપનાર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, આમ આદમી પાર્ટીની તમામ ટીમ, પ્રદેશ પ્રમુખ ઈસુદાનજી અને સાથે સાથે સમાજના ધાર્મિક સંપ્રદાયના તમામ આગેવાનોએ અમારી સાથે ઊભા રહીને અમને સહકાર આપ્યો છે. એવા તમામ લોકો, વકીલો, પોલીસો જે પણ હશે એમનો હું આભાર માનું છું. આજે અમે અહીંયા મંદિરે આવ્યા છે. હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે અહીંના લોકોએ જે મારા પર ભરોસો મૂક્યો છે એ ભરોસો અને વિશ્વાસ પર હું કાયમ ઉતરું, કામ કરું એટલી મને શક્તિ આપે એ જ પ્રાર્થના કરવા અમે આજે અહીંયા આવ્યા છે.
મહિલાનું અપમાન કર્યું છે એવું બી કહેવામાં આવે છે કે મહિલાનું તમે બેઠકમાં અપમાન કર્યું છે.
બિલકુલ ખોટી વાત છે. તાલુકા પંચાયત સાગબારા જે બેન છે ચંપાબેન, કેલ ગામે એના ઘરે હું પોતે ગયો છું.
એક બેનના ઘરે જઈને ચા પાણી કરીને હું આવ્યો છું, ત્યારે એ બેને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેના બંધારણીય હોદ્દા પર બેસીને જે ખોટું બોલ્યા છે એ મને બિલકુલ વ્યાજબી નથી. હું ધારાસભ્ય છું, હું કેમ છું? અમારે બોલાચાલી થયેલી, અમારે એકબીજાના ઝપાઝપી થઈ છે, હું કેમ છું? પણ એમાં કંઈ ત્રણસો સાત ના લાગે. અને બેનની જે વાત છે બિલકુલ વાહિયાત વાત છે કે બેનને હું કરવા હું ગાળ બોલું ભાઈ, એ પ્રશ્ન જ ઉપસ્થિત નથી. બીજું કે સીસીટીવી કેમેરા ચાલુ હતા તે તેની ફૂટેજ ક્યાં છે એ રજૂ કરો ને તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે, પણ એ સરકાર રજૂ કરતી નથી. માત્ર ને માત્ર ત્રણસો સાત જેવી ગંભીર કલમો ઉમેરીને મને જેલમાં ફસાવી દેવામાં આવ્યો છે. મને ન્યાય પ્રણાલિકા ઉપર પૂરો ભરોસો છે. આવનાર
આમ ધારાસભ્ય chaitar vasava હજી સુધી આ આઈપીએસ અધિકારીનું નામ નથી લઈ રહ્યા અને તે ભારતીય જનતા પાર્ટીના જે નેતા પર પ્રહાર કરી રહ્યા છે તેમના પણ નામ નથી લઈ રહ્યા, પરંતુ તે કોને કહી રહ્યા છે આવા અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. અને હવે જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં આ ધારાસભ્ય કયા ભારતીય જનતા પાર્ટી અને કયા આઈપીએસ અધિકારીના નામનો ખુલાસો કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.